નસવાડી તાલુકાના ચંદનપુરા ગામે પાણીની તંગીને લઈને મહિલાઓ અને ગ્રામજનોએ ભેગા થઈ સૂત્રોચ્ચારો કર્યા હતા. તંત્રના કાને અવાજ પહોંચે એ માટે હેન્ડપંપ હલાવી અને સમસ્યા દૂર કરો, પાણી આપો પાણી આપોના સૂત્રોચ્ચારો કર્યા હતા. નસવાડી તાલુકાના ચંદનપુરા ગામે નલ સે જલ યોજનામાં નળ ઘરે ઘરે બેસાડવામાં આવ્યા છે, પરંતુ આ નળમાં પાણી આવતું નથી. પોચંબા પાણી પુરવઠા યોજનામાં આ ગામનો સમાવેશ હોવાથી ગામમાં સંપ બનાવવામાં આવેલા છે, પરંતુ ગામમાં પાણી વિતરણ કરવા માટેની લાઈનો છેલ્લા છ માસથી તૂટી ગઈ છે. પાણી પુરવઠા વિભાગ અને ગ્રામ પંચાયત દ્વારા આ પાણીની પાઇપલાઇન રિપેર ન કરાવતા ગ્રામજનોને પાણી ફિલ્ટરવાળું મળતી નથી. સમ સુધી પાણી આવે છે, પરંતુ તે શોભાના ગાંઠિયા સમાન છે. જ્યારે ગામના હેડપંપ બોર સુકાઈ જતા હાલ તો તે બોર અને હેડપંપ નકામા બની ગયા છે. અશ્વિન નદી ગામ નજીકથી પસાર થાય છે. નદી પણ સુકાઈ જતા ગ્રામજનોને પાણીની ખૂબ જ તંગી રહી છે અને ઝઝૂમી રહ્યા હોવાથી ગ્રામજનોએ તલાટી અને સરપંચને વારંવાર આ બાબતે રજૂઆત પણ કરી છે, પરંતુ કોઈ ધ્યાને આપતું નથી. જેના કારણે ગામના મહિલાઓએ હેડપંપ ઉપર આવી અને તલાટી, સરપંચ અને તાલુકા મથકના અધિકારીઓને કાને અવાજ પહોંચે એ રીતે ભારે સૂત્રોચ્ચારો કર્યા હતા.
ચંદનપુરા ગામ છે, પાણીની તકલીફ છે અને પાણી અમને મેળવી આપો. પાણી અમારે આ બાજુ અલે બાજુ ભરવા જવું પડે છે, બોડાસમાં જવું પડે છે.
આ બધા કે વિકાસ, ગામે ગામ પાણી પહોંચ્યું.
હા, ખાલી એ તો કહેવાનું છે, પાણી છે જ નથી.
કઈ જાઓ છો?
પશુઓને પાણી હવે નથી સાહેબ. સરકાર કને અમારે પાણી માંગવાનું, સુવિધા કરી આલો પાણીની.
ચંદનપુરા પાણીની તો બહુ તકલીફ છે અમારે, અને પાણી ભરવા જઈએ છે અમે ખેતરોમાં. પાણી અમારે કોઈ મહેમાન આવ્યું હોય તો ક્યાં પાણી ભરીને દેવું? કોઈ આપણે ગામમાં છોકરી બેહાડી છે, આ કોઈક મહેમાન આવે તો ક્યાંથી પાણી દેવું? અમારે પાણી નળમાં નથી આવતું, ખાલી નળ છે એ ખાલી શોખના છે નળ.
તો સરકાર કે ઘેર ઘેર પાણી આવી ગયું?
ના ના, એ કહેવાનું ખાલી, અત્યારે તો આવતું નહીં પાણી. બના શું કરવું અમારે? ઢોર હોય કઈ હોય પછી પાવ શું એને?
ચંદનપુરા અને હવે અમારે બોર છે એ સુકાઈ જશે ઉનાળો આવતે જ, અને જે નળ બેહાડ્યા છે એ ખાલી શોખના જ. બે આંબાવાડી છે ત્યાં પાણી ભરવા જવું પડે છે. ઢોર ઢોરને પાવા પણ પાણી નહીં, નાવા ધોવાનું પણ નહીં, કપડાં ધોવાના બી પાણી નહીં, બહુ તકલીફ પડે છે.
કોને રજૂઆત કરી?
લગ્ન પ્રસંગ હોય તે પાણી અમારે હોડવા જવું પડે છે. અહીં ધારાસભ્ય અભયસિંહ કાકાને બે વાર ફોન કર્યો હતો, તે એ ફોન નહીં કે એમ કીધું હતું કે કાલે જ પાણી આવી જાય એમ, પણ હજુ કંઈ આવ્યું નહીં પાણી.